શ્રી રાજ રાજેશ્વરી ભગવતી મેલડી માતા મંદિર રામસણ ધામ.
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. મારું નામ શ્રી ગૌતમભાઈ આચાર્ય, ભાગવત આચાર્ય, પૂજ્ય ઋષિજી જે ગુરુજી આપેલું ઉપનામ છે.
સરસ સરસ સરસ, વેરી ગુડ.
મારા સદગુરુ ભગવાન પરમ પૂજ્ય શ્રી રમેશભાઈ ઓઝાજી, જેમની પાઠશાળા સાંદીપની વિદ્યાનિકેતન પોરબંદરની અંદર અભ્યાસ પૂર્ણ થયો.
હા હા હા,
ગુરુદેવની પ્રેરણાથી અને એમના આદેશ અનુસાર શ્રીમદ ભાગવતજીની સેવા કરવાનો જીવનમાં અવસર મળ્યો. તો એ ભાગવતજીને લઈને લોક કલ્યાણ માટે, જગતના કલ્યાણ માટે જે વેદવ્યાસ છે, જે ભાગવતજીની રચના કરી છે, જે અઢાર હજાર શ્લોકોમાં ત્રણસો પાંત્રીસ અધ્યાયની અંદર જે સંહિતાની રચના કરી, જે પરમહંસોની જે સંહિતા છે, એ સંહિતા દ્વારા લોકોનું કલ્યાણ કેવી રીતે થાય એના જ પ્રશ્નો શ્રીમદ ભાગવતજીમાં છે.
બરાબર.
એ ભાગવતજી દ્વારા ગંગાજીના કિનારે લોકોના કલ્યાણ માટે અને અમારે ભગતજી શ્રી બાબુભાઈ, જે રાજ રાજેશ્વરી મેલડી માતાજીના પરમ ઉપાસક, એમના દ્વારા શ્રીમદ ભાગવતજી એનું સાનિધ્ય પ્રાપ્ત ગંગાજીના કિનારે થયું. ભાગવત કથાનો પ્રારંભ આઠ નવથી ચૌદ નવ સુધી એ શ્રીમદ ભાગવત કથાનું રસપાન કર્યું. કથાનું સ્થળ હરિદ્વારની એ પાવન ભૂમિ ભૂપતવાલાની અંદર નકળંગ ધામ આશ્રમ, જે દિવ્ય આશ્રમ છે, જે નકળંગ ભગવાનનો જે અવતાર થયો એ અવતાર પરથી જ એ દિવ્ય આશ્રમનું નામકરણ થયું છે. દિવ્ય ભૂમિની અંદર હરિદ્વારની પાવન ભૂમિમાં બસોથી પણ વધારે એ માતાજીના ભક્તો, ભગવાનના ભક્તોએ એ શ્રીમદ ભાગવતનું રસપાન કર્યું અને બધાએ ધન્યતા અનુભવી ગંગાજીની અંદર સ્નાન કર્યું, ગંગાની મહાઆરતીનો એ પ્રસાદ, કૃપા પ્રસાદ પ્રાપ્ત કર્યો. એ સૌ ભક્તોએ મળીને અમે શ્રીમદ ભાગવતનું સેવન કર્યું અને સૌ પવિત્ર થયા, સૌનું કલ્યાણ થયું. અને રામસણ ગામ ખૂબ ભાગ્યશાળી છે કે અહીંયા રાજ રાજેશ્વરીમાં જગદંબા મેલડી અહીંયા સાક્ષાત વિરાજમાન છે. બાબુ ભગવતના સાનિધ્યમાં એ રામસણ ગામ એ પવિત્ર અને ઉજ્જવળ બન્યું. એમાં ભગવતી સદાયને માટે બધાની ઉપર કૃપા વરસાવતી રહે. ભગવાન દ્વારકાધીશ અને ભાગવત ભગવાન સૌના ઉપર કૃપા પ્રસાદ વરસાવે અને સૌનું કલ્યાણ કરે એવું આપણે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. માં જગદંબા રાજ રાજેશ્વરીના ચરણોમાં ખૂબ ખૂબ આપણે દંડવત પ્રણામ કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ. અસ્તુ, જય દ્વારકાધીશ.
બહુ સરસ મજાની વાત કરી ગુરુદેવ આપે. ખૂબ જ ડીપની અંદર, ખૂબ જ ઊંડાણપૂર્વક આપે એની વિસ્તૃત માહિતી આપી. ખૂબ જ સરસ. જય માતાજી, જય માતાજી.